નમસ્કાર વડોદરા. જેમ તમે જોઈ શકો છો કે અહીંયા વિશ્વામિત્રી છે અને આ બાજુ પણ વિશ્વામિત્રી જ છે. આ વિશ્વામિત્રી નદી અહીંયાથી વહેતી હતી, આ બે બાજુ વહેતી હતી. આ બાજુનો ભાગ પણ હું તમને બતાવીશ કે ત્યાં સુધી પાણી આ નદી ખુલ્લી હતી, પરંતુ આ તમે જુઓ છો આ દબાણ કરી દેવામાં આવ્યું છે. અમે એ ટાઈમ પર બૂમો પાડતા હતા, આવું એક જગ્યા નહીં, આઠ જગ્યા નવ જગ્યાએ બ્લોકેજ કરવામાં આવ્યા હતા. આ જે રેલવે પેલો મેટ્રો જે બની રહ્યો છે, ટ્રેન બુલેટ ટ્રેન માટેનો જે બ્રિજ, તો આ પાણીનો નિકાલ કરવાની જે જગ્યા છે એ જ તમે બ્લોક કરી છે. અને એક બાજુ આખા શહેરમાંથી તમે ખાલી એવું બતાવ્યા કરો છો કે અમે વિશ્વામિત્રી સાફ કરી રહ્યા છે, અમે વિશ્વામિત્રી ઉલેચી રહ્યા છે, અમે વિશ્વામિત્રીમાં પ્રોજેક્ટમાં આવું કરી રહ્યા છે. એની શું ગેરંટી કે બીજી વાર આવું પૂર નહીં આવે? કારણ કે જે સાફ કરવાનું છે એ તો એઝ it is છે, એ તો આવું આવું જ છે. તો અહીંયા તો તમે એક પથ્થર પણ હટાવ્યો નથી, ત્યાં તો તમારું કશું પીપળું ચાલતું નથી. તો શહેરનું જે રીતે તંત્ર કામ કરી રહ્યું છે એ ફક્ત ને ફક્ત અમારા દ્રષ્ટિએ, મારી દ્રષ્ટિએ જો આ સફાઈ નહીં થાય તો પૂર પાછું આવશે. કારણ કે તમે નદીને ગમે તેટલી ઊંડી કરી દો, પણ એને જો જવાના માર્ગમાં જો અવરોધ હશે ને તો એ અવરોધનો બેક વડોદરામાં મારવાનું જ છે. ગઈ વખતે પણ એ જ સિચ્યુએશન થઈ હતી. અગાઉ અઢાર ઇંચ વીસ ઇંચ વરસાદ પડેલો છે ત્યારે પૂર નથી આવ્યું, પણ નવ ઇંચમાં કેમ પૂર આવ્યું એનું સર્વે નથી થયું કે આટલા ઓછામાં આટલું બધું પૂર કેવી રીતે આવી ગયું. સર્વે તો કરવાની એ જરૂર હતી. આ કરોડો અબજો રૂપિયા અત્યારે જે વિશ્વામિત્રી પાછળ ખર્ચાય છે, ખર્ચવાના તો એ જ હતા કે નવ ઇંચમાં વરસાદ કેવી રીતે, આટલું પૂર કેવી રીતે, વડોદરામાં પાણી કોઈ દિવસ અકોટા અટલાદરા બાજુ વિસ્તારમાં નથી આવ્યું, એ વિસ્તારમાં ઘરે ઘરે પાણી પહોંચી ગયા નવ ઇંચમાં. તો આ તંત્રએ જોવાની બાબત છે કે આ કઈ રીતે આટલું બધું પૂર આવી ગયું. કારણ કે કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર છુપાવવા માટે, કંઈક ને કંઈક બીજી જગ્યાએથી માલ કમાવા માટે, માલ ભગ્ગો કરવા માટે, કાં તો આવું જો ના થાત, પૂર ના આવત તો આટલા કરોડો રૂપિયા ખર્ચાત ના ને કરોડ રૂપિયા ખર્ચાત ના તો કોઈના ખિસ્સા ભરાત ના. આ એક જાતનું મોટું ષડયંત્ર છે અને આ ષડયંત્રના ભાગી આ જ લોકો છે જે સત્તા પર બેઠેલા છે. જો એમની નિયત હોત, એમને કરવું જ હોત શહેર માટે, તો આ અત્યારે આ જગ્યા હું તમારી સામે સાક્ષી છું, હું તમને બતાવી રહ્યો છું કે અહીંયા બતાવી રહ્યો છું, આ બાજુ બતાવી રહ્યો છું. આપણા નદી જ છે, આ વિશ્વામિત્રી નદીનો જ પટ છે. તમે જુઓ આ નદીની અંદર છે, તો નદીની અંદરનું આ બધું છે. આ માટી બાટી કોઈ જ જગ્યાએ સફાઈ નહીં, એ જ નહીં. તો ફક્ત ને ફક્ત વડોદરા શહેરના લોકોને મૂર્ખ બનાવવાના જે ધંધા કરી રહ્યા છે એ લોકો સાવચેત રહેજો, કારણ કે જાગૃત લોકો પણ શહેરમાં છે. જે મિલબાઈ ભગાયતને જે તમે આ ધંધા કરો છો ને, પેલી એક્સપ્રેસ તમે જે ચાલે છે ને સમજોતા એક્સપ્રેસ, એ બંધ કરી દેજો, કારણ કે શહેરનું નુકસાન છે. શહેરના લાખો લોકોના ઘર ડૂબી ગયા હતા, લાખો લોકોના જીવ તાળવે મુકાયા હતા. એનું કારણ આ હતું કે નદીઓના જે દબાણ છે નદીની અંદરના, એ દબાણો તમે હટાયા નથી, આજની તારીખમાં પણ નથી હટાયા. ભલે તમે નાટક કરીને માટીઓના ડમ્પરોને બમ્પરોને આ બધું જો ચાલતું હોય, અમને એવું હતું કે બધું તમે સાફ કર્યું હશે. આજે જ્યારે અમે વ્યક્તિગત અહીંયા જગ્યાએ સ્થળ પર પહોંચ્યા છે ત્યારે અમે જોઈ રહ્યા છે સરવાળે મીંડું છે, કશું પણ કર્યું નથી અને જે દબાણ છે એ દબાણ એવા ને એવા એઝ it is છે. જો આ હટે નહીં તો નદી સાફ થાય નહીં, નદીનું પાણી જાય નહીં. તો તમે સૌથી પહેલાં તો આ જ હટાવવાની જરૂર છે, પણ તમે આ નથી કરતા એનો મતલબ કે તમે આ ભ્રષ્ટાચાર જાતે કરીને ઊભો કરેલો છે અને એ એમાં તમારી મિલીભગત છે. આ સ્પષ્ટ રીતે વડોદરા શહેરના નાગરિકોનું માનવું છે અને એનું જાંચ થવી જોઈએ. આની સીબીઆઈ પણ જાંચ થાય, કારણ કે આ જ રીતે શહેરને ડુબાડીને કોણ કરોડો રૂપિયા કમાય છે, કોના ખિસ્સા ભરાય છે એ જોવાનું રહ્યું. અને આની માટે અમે ઉગ્ર રજૂઆત કરીશું, જરૂર પડે તો હાઈકોર્ટના પણ દરવાજા ખખડાઈશું.